વરસાદના કારણે પરીક્ષા આપવા જતા ફસાયેલા વિદ્યાર્થીની મદદે સુરત પોલીસ આવી. ભારેથી અતિભારે વરસાદના કારણે કઠોદરામાં રહેતા વિદ્યાર્થીને બોર્ડની પરીક્ષા માટે કતારગામ કેન્દ્ર સુધી સમયસર પહોંચાડવામાં સુરત પોલીસ મદદરૂપ થઈ પ્રશંસનીય કામગીરી કરી હતી. સુરત શહેર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડી રહેલા અનરાધાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. હાલ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચાલી રહેલી પૂરક પરીક્ષાઓ પણ ચાલી રહી છે, ત્યારે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ મળ્યો હતો કે કઠોદરા ગામની એસઆરપી રેસિડેન્સી ખાતે રહેતા ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે કતારગામ વિસ્તારના પરીક્ષા કેન્દ્રમાં જવાનું હોવાથી ભારે વરસાદના કારણે આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી વિદ્યાર્થીઓને પોલીસે મદદ માંગી હતી. જેથી લસકાણા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તાત્કાલિક વિદ્યાર્થીના ઘરે પહોંચીને વિદ્યાર્થીને સમયસર કતારગામ ખાતે બોર્ડના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડી પોલીસે પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી.